તો આજના વ્લોગની શરૂઆત થાય છે સવારના 10 વાગે. હું એકદમ નાહી ધોઈ અને રેડી થઈ ગયો અને પછી બેસી ગયો નાસ્તો કરવા માટે. આજે નાસ્તામાં હતા પરોઠા અને ચાય. નાસ્તો કરીને હું તમને બતાવું કે હું વિડીયો એડિટિંગ ક્યાં કરું છું, પણ એનાથી પહેલાં કૂતરાની આંખ જોઈ લો, કેટલી ભયાનક લાગતી હતી. તો આમ આપણા સ્ટુડિયો સેટઅપમાં એક છે ખુરશી અને એક છે નાની ટેબલ. અહીંયા કને હું બેસીને એડિટિંગ કરું છું, કેમ કે ઉપર છે લીમડાની ઘટાદાર છાંયડો અને નીચે જમીનમાં પાથરેલી છે ઘણી બધી લીંબોડી. અહીંયા હું 1થી 2 કલાક એડિટિંગને આપું છું અને પછી જાઉં છું ઘરે. અને આજે પછાને ઉઠીને જોયું તો ભાઈ, આપણા ઘરે ઘણા બધા ફાટેલા તૂટેલા નાળિયેર પડ્યા હતા. હવે મને વિચાર આવ્યો કે આ નાળિયેર શેના માટે મંગાયા હશે અને શું કારણ હશે. પછી હું ઘણીવાર એને વિચાર કરવા લાગ્યો, પણ મને એક આઈડિયો આવ્યો દિમાગમાં કે આ નાળિયેર આપણા ચૂલા માટે હોઈ શકે, કેમ કે આપણી રાહ બાજુ આપણે આ ચૂલામાં જ બનાવી રહ્યા એટલા માટે. અને હવે મળો અમારા માને, જેની ઉંમર 100 જેટલી થવા આવી હશે, પણ હજી પોતાના કામ પોતે જાતે જ કરી લેરા. અને આને તો તમે ઓળખતા જશો, આ છે મારી બેન રાઘવી, જે થોડીક નખરાળી ને થોડીક ચાપ્ટર છે. અને આજે એને હોમવર્કમાં મળી છે ABCD. અને પછાના જેવા 5 વાગે એટલે મારું ઘરેથી બહાર જવાનું થાય અને હું પહોંચી જાઉં સીધો યોગેશભાઈની દુકાને. અને આ છે યોગેશભાઈની દુકાન. અને આજે આવ્યું હતું એક પાર્સલ. એકચ્યુઅલી આ પાર્સલ આપણું નથી, બીજા કોઈકનું છે. અને આજે મેં જોયું તો યોગેશભાઈ બાઇક રિપેર કરતા હતા. હવે આને આ ધંધો ક્યારે ચાલુ કર્યો એ તો ખબર નહીં, પણ રાતના 9:30 વાગે એટલે અમે લોકો જમવા બેસી જઈએ. અને આજે જમવામાંથી ખારી ખીચડી, અને આ ખીચડીનો ટેસ્ટ એટલો લાજવાબ હતો જેવો આ રાઘવીનો ડાન્સ છે. અને આમ આજનો દિવસ આ પૂરો થઈ ગયો. પણ તમે મને કમેન્ટમાં કહેજો કે આ વિડીયોની સ્ટાઇલ તમને કેવી લાગી, તો આપણે આ વિડીયોની સ્ટાઇલને બરકરાર રાખશું અને ડેલી વ્લોગિંગની શરૂઆત કરશું. ધન્યવાદ.